Mehsana live ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિજાપુર હિંમતનગર હાઈવે પર દેરોલ બ્રિજ નાના વાહનો માટે ફરી શરૂ. વિજાપુર હિંમતનગર સ્ટેટ હાઈવે પર સાબરમતી નદી પર આવેલો અને જર્જરિત હાલતને કારણે થોડા મહિનાઓ અગાઉ તમામ પ્રકારના વાહનો માટે બંધ કરાયેલો દેરોલ બ્રિજ ફરી એકવાર નાના વાહનોની અવરજવર માટે શરૂ કરી દેવામાં આવ્યો છે. વહીવટીતંત્રના આ નિર્ણયથી સ્થાનિક અને નાના વાહન ચાલકોમાં અને મુસાફરીમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. બ્રિજ બંધ થવાના કારણે હજારો લોકોને લાંબા વૈકલ્પિક રસ્તે ફરીને જવાની ફરજ પડતી હતી, જેના કારણે સમય અને ઇંધણનો વ્યય થતો હતો. વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગો અને ખેડૂતોને સૌથી વધુ હાલાકી ભોગવવી પડતી હતી. થોડા મહિના બંધ રહ્યા બાદ આંશિક રાહત. બ્રિજ બંધ થયા બાદ સ્થાનિકો અને વાહન ચાલકો દ્વારા તેને ફરી શરૂ કરવાની માંગણી કરવામાં આવી રહી હતી. વહીવટીતંત્ર દ્વારા બ્રિજને મરમ્મત અને લોડ સ્ટેન્ડિંગની કામગીરી પૂર્ણ થયા બાદ હાલ પૂરતો માત્ર ટુ વ્હીલર અને ફોર વ્હીલર જેવા નાના વાહનો માટે બ્રિજ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. નાના વાહનો માટે બ્રિજ ફરી શરૂ થતાં સ્થાનિક લોકોને હવે લાંબા અંતરનો ફેરો નહીં કરવો પડે. હિંમતનગર અને વિજાપુર વચ્ચે રોજિંદા પ્રવાસ કરતા લોકોને મોટી રાહત મળી છે. જો કે ભારે વાહનો માટે હાલ પણ આ બ્રિજ પર પ્રતિબંધ યથાવત રાખવામાં આવ્યો છે, જેના પગલે વહેલી તકે નવા બ્રિજનું નિર્માણ થાય તેવી માંગણી પણ સ્થાનિક લોકો કરી રહ્યા છે. વહીવટીતંત્રએ જણાવ્યું છે કે બ્રિજની સ્થિતિ પર સતત દેખરેખ રાખવામાં આવશે.